તારે શંકર તારો પગમાં પગમાં ઊભો તને હું ફાડી નાખી ચાહ્યું ગોટાળાની કરવાની કોશિશ ત્યાં કરી તો, અને હું બનાસકાંઠાનો જ છું.
તો મિત્રો, સ્વાગત છે આપ સૌનું એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, તાજેતરમાં બનાસકાંઠાનો એક વિડીયો વાયરલ થઈ રહેલો છે, જે એક યુવકે ધમકી આપી છે શંકર ચૌધરીને કે તું હું મશીનની અંદર કોઈ ગડબડી ના કરતો, ન તને ઊભો ચીરી નાખવામાં આવશે અને તું ગેનીબેનની વચ્ચે ના આવતો, નહીં તો તને જીવતો નહીં મૂકી અમે. તે કારણ કે પહેલાં પણ પશુઓની અંદર પણ બહુ ગોટાળા કર્યા છે, આવી બધી વાતો કરી છે. તો મિત્રો, વિડીયોની અંદર જોડાયેલા રહો અને તે ભાઈએ કેમ આવું કીધું અને તે ભાઈ ક્યાંના છે તે બધું જ આપણે વિડીયોની અંદર બતાવ્યું છે. તો વિડીયોની અંદર જોડાયેલા રહો મિત્રો. તો જોઈએ વિડીયોની અંદર આગળ ને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. આભાર. તો જોઈએ વિડીયોની અંદર આગળ.
shankar chaudhari, તારે હાર તો તારી છે જ, અને મારી ગેનીબેન હારવાની પણ નથી. અને પગ માથે પગ મેલીને ફાડી નાખી ઊભો તને હું કાંઈ કોશિશ મશીનમાં કાંઈ ગોટાળો કરવાની કરી તો વસ્તી ખરીદવાની કોશિશ ના કરતો, પૈસા વેરવાની કોશિશ. તે બેંક તો લૂંટી જ લીધી છે બેન ચોર. બેંકમાં કાલે ડેરીના સાકરદાનમાં તે ભાવ ચડાયા, તે બારદાનમાં ભાવ ચડાયા, તો પશુનું બધાન ખાવાનું કોશિશ ત્યાં કરી છે. તે બેંકમાં વસ્તીને ગોટાળો કરીને જો બધા પૈસા રાતોરાત લઈ ગયો. અને તારી હાર તો પાકી છે જ, અને ગેનીબેન ઘણા વોટે જીતવાની છે. તારે શંકર તારો પગમાં પગમાં ઊભો તને હું ફાડી નાખી ચાહ્યું ગોટાળાની કરવાની કોશિશ ત્યાં કરી તો, અને હું બનાસકાંઠાનો જ છું અને બનાસકાંઠામાં રહેવાનો છું.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
અને ગામ તાંતિયાણા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા, તારા પાડોમાં જ હું રહું છું અને માલધારી સમાજ છું હું. અને તે માલધારી માટે તે જેલમાં જવાની કોશિશ કરી હતી ઠાકરસિંહને, આકોલીવાળાને ખબર છે ને તને? તારા હું ભૂક્કા કાઢવાનો છું.
देखा आपने लापरवाही का नतीजा है।